તો જયરાજસિંહની બેઠક ઉપર ક્ષત્રિય સમાજનો વિરોધ. ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન પદ્મિની બા વાળાએ વિરોધ નોંધાવ્યો. ઉમેદવાર બદલવાની માંગ સાથે પદ્મિની બા વાળાનો વિરોધ. પદ્મિની બા જોડાયેલા છે ભાજપ સાથે અને અત્યાર સુધી પદ્મિની બા વાળા રૂપાલાનો પ્રચાર કરતા હતા, પરંતુ હવે વિરોધનો વંટોળ શરૂ થયો છે, કારણ કે જે રીતે તેમણે સમાજ સામે ટિપ્પણી કરી તેને લઈને ક્ષત્રિય સમાજમાં ભારોભાર રૂપાલા પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે અને તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને પદ્મિની વાળા જેઓ અત્યાર સુધી રૂપાલાનો પ્રચાર કરતા હતા, પરંતુ હવે જયરાજસિંહની બેઠકને લઈને પણ વિરોધ નોંધાવી રહ્યા છે, ઉમેદવાર બદલવાની માંગ કરી રહ્યા છે. એ જ પદ્મિની બા વાળા કે જેઓ અત્યાર સુધી એમનો પ્રચાર કરતા હતા. કારણ છે સમાજને લઈને કરેલી વિવાદિત ટિપ્પણી. માફી તો માગી લીધી છે, પરંતુ હજુ વિરોધનો વંટોળ યથાવત છે. પદ્મિની બા વાળા જેઓ અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે, ક્ષત્રિય સમાજને એક કરવા માટે ક્ષત્રિય સમાજમાં જે રોષ જોવા મળી રહ્યો છે રૂપાલાને લઈને, તે રોષને ડામવા માટે જયરાજસિંહની બેઠક મળવાની છે, પણ તેનો હવે વિરોધ થઈ રહ્યો છે.
સમાધાન જો અમારા પક્ષમાં હશે તો અમે સમાધાનને સ્વીકારશું. જે પણ રાજકીય લેવલે ત્યાં ધારાસભ્યો, મને અત્યારે જાણ થઈ કે ત્યાં સંસદ સભ્યો પણ બધા હાજર રહેવાના છે. અને જો સમાધાન અમારા પક્ષમાં હશે, એટલે આખા સમાજની માંગ છે, મારી કોઈ પોતાની વ્યક્તિદીઠ માંગ નથી કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ, તો અમે એ લોકોની સાથે છીએ. અને જો સમાધાનમાં એવું હશે કે રૂપાલાભાઈ જાહેરમાં આવીને પણ માફી માગે તો એ ક્ષત્રિય સમાજને સ્વીકાર્ય નથી. માંગ એક જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.